મધરાતે 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણના અવતરણને વધાવવામાં આવ્યું. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે અંકલેશ્વર ખાતે તમામ મંદિરો ભક્તોના અપાર પ્રેમ અને શ્રદ્ધાથી છલકાયા હતા. રાત્રિના 12 વાગે સમગ્ર પંથક જય દ્વારકાધીશના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર પંથકમાં જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ખૂબ જ શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો. મંદિરો અને ઘરોમાં વિશેષ પૂજા અર્ચના, ભજન કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. તમામ મંદિરોએ લાઇટિંગ અને ફૂલોથી શણગાર કરવામાં આવ્યા હતા. મધ્યરાત્રિએ કૃષ્ણ જન્મના સમયે ભક્તો નંદઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કીના નારા લગાવતા જોવા મળ્યા હતા. ઠેર ઠેર ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં લોકો ભક્તિભાવથી જોડાયા હતા. મધ્યરાત્રિએ કૃષ્ણના જન્મની ઉજવણી સમયે સમગ્ર વાતાવરણ શંખનાદ અને જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અનેક વિસ્તારમાં મટકી ફોડના કાર્યક્રમો પણ યોજાયા હતા. ગોવિંદાઓએ ઉત્સાહપૂર્વક મટકી ફોડી શ્રી કૃષ્ણની આરાધના કરતા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.